જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, થઈ ગયા છીએ એકદમ રેડી. કાલ ગુલાલથી રમ્યા ને મોબાઈલ તો મેં જોયું નથી હજી, આમાં કલર ચોટેલો.
ફરવાની.
ઘણું ઘણું મોડું થઈ ગયા.
તો રોજ મોડો થઈ ગયો હતો દીકરા હવાર.
હવે એને રાત્રે 12 હું અહીંયા તો નીંદર ઉઠશે, અંદર ઉઠાતો જ નથી.
એસીમાં ખબર જ ન પડે બહાર કેટલો ટાઈમ થયો.
જે મોટી તે મોરી એમ થાય, થોડીક વાર સુઈ ગયો, વરી કલાક નીકળી જાય.
બહાર હું ને તો જ ખબર પડે, એસીમાં તો ખબર જ ન પડે બહાર કાણું થતું.
આજે પણ કેટલા વાગે? 11 વાગી ગયા. શું બનાવ્યું છે?
ટિફિન બનવું, હાલો ચાય દઉં કે આ ખાવું લઉં લેવાનું પેલો
થઈ ગયું ટિફિન પેક થઈ ગયું?
આજુ રોજ મુમાં માફ ના દે હો. આજુ બંને પીવું ને ત્યારે તું નાવ ને આવતો તો હજી કેટલી વાર લાગશે. અને આ ચાય, હાલો આ ચાય, હાલો હાલો.
હા, તું વળી ક્યાં ભેગો લઈને ફરું બધું. હાલો હાલો, આજ એક દી વહેલો બની.
એટલે બધા ભાગી ગયા, આ ગયા, આ પણ વિજય તો વિજય ઉઠે જ નહીં.
હા,
હું એ જવાનું થશે મેળાથી નકાર ને
કે દી હે ભર્યો?
નોમનું છે, નોમ દહમ ને 11, તો તું આપ દહમ ના જાય કા દહમ ના જાય, ચડાવો લીધો એટલે જાવો પછી જરૂર જ લીધે નહીં.
ભર્યો છે કે? હાલો. મામે.
ઓય હનુમાન દાદા ને ચડાવો લીધો, ચડાવો લીધો એટલે કાલે આજ વિડીયો કોણ રહ્યો હતો તે
વીડિયો કોણ?
કામ ભણાવી
વિડીયો કોલ.
એ તને તે સપના ભણે કે હવે આવો જ બસ જરૂર આવો, મેળા દી ના આયા તો મેં આવો તો છે, એક દી આવશું, પણ આવો તો આવતા રહ્યું.
જા બુદ્ધલાલ.
અને કદાચ બે દી વધારે તો ન થાય, એક દીમાં બધી સેટિંગ ન થાય ને.
એટલે
કાં શું કામ?
હું બીજો બોર આપણે નવો બનાવ્યો ને, એમાં મોટર ઉતારવીએ પછી એની તમે ખબર ન પડે ને બાવવા પડે, ચક્કરિયું આવે
હા,
પાણી ખેંચે,
એટલે રહેવું જ પડે.
પંપમાં.
પાણી ખેંચે ઈ ને.
લે ચપાટ લે, એસી સાફ કરી નાખી. હા, વધી ગયું એ કામકાજ, પીળું પીળું આવે ને. આ બાલ ને તમે શું કરાઈ આવ્યો?
બસ કટ કરાય, બસ કટ.
બસ કટ આને કહેવાય? મારે કરાવાય બસ કટ,
કરાવું લે ભાઈ.
બુસ્કોટ જેવા લાગે. થઈ ગઈ એસી સાફ, સારામાં હવા આવે ને તો બસ મારે ભાઈ.
કમ્પ્લેટ. એટલે હું આવ્યો એટલે પેલા ખબર મૂકી હતી કે એસી સાફ કરી.
હા, જીવથી વાલિયાની એક્સેસ. હા ભાઈ, તમારે માણસની જરૂર હે?
આપણે એન્જલમાં માણસની ખાસ જરૂર છે. વ્યવસ્થિત કોઈક માણસ હોય તો આપણે જરૂર રહે,
રૂપારો કે કારો કે કેવો કામ કરે હજી?
કામ કરે એવું જોઈએ.
મારે નોકરીએ લાગવું હોય.
આ રહ્યો તે માણા. લે, અજા ભાઈ નો બીજો છોકરો એક નીકળશે તો બીજો આવી જશે.
પગારમાં મને આપણે ખાલી બસ ફોર વ્હીલ જોઈએ ઘરે આવવા જવા માટે, વધારે નહીં.
બરાબર.
એ પાછી BMW જ.
એમ નહીં, શેઠ ને પૂછા કરે તો એના પાસે હે.
શેઠને પૂછા કરો, શેઠ જલસા કરે કે ના કરે આપણે કરી લેવાનું.
એન્જલ વેસ્ટર્ન આઉટફિટમાં માણસની જરૂર હે. કોઈને કામ કરવાની ઈચ્છા હોય તો પ્લીઝ અહીંયા આવજો. લેડીઝ વેરની દુકાન હે. પગાર બગારનું ડિસ્કસ આપણે કરી લેશું.
આવીને કરી
અર્જણભાઈ ના સુપુત્રને બોલવાની મનાઈ છે.
મને એ નથી, મને બોલવાની ભાન જ નથી પહેલી વાત.
હા, એટલે જ કહું. આ તો હું શું તારું ખરાબ લાગે તો એટલે બોલ્યો નહીં.
હા, તોય હું બોલી આપણે ને શું એ તો મને ક્યાંય પડી જ નથી.
ઇજ્જત બીજત ની તો તમને કઈ પડી નથી.
આપણે મિટિંગો ક્યાં થાય તમને ખબર?
ક્યાં
ખોલ તો દરવાજો મિત્ર.
ભંગારના વાડામાં.
મીટિંગ કરું? ભંગારના વાડામાં.
હા, મેન કમાવાનું એમાં
ઈ તો તમારે ડાચું જોઈને લાગ્યો ભંગારના વાડામાં જશે. તું ભંગારનો વાડો ને ઓ ભંગાર. અર્જણભાઈ નું નનકો. અમારા ગામમાં એમ કે અર્જણભાઈ આ મોટો થઈ હાવ ફેલ જ છે, પૂરો જ છે હાવ.
તૂટી એમ કે
તૂટ્યા તૂટા તો વહેલા હતા, પણ આ ઓમાં થોડાક હતા તો એને મોટો થઈને પૂરા કરી લીધા.
તો દેખાણું આવે ને.
ફાઇનલી આપણે ચણો દલાલ આવી ગયા છે અને મેં વિચાર્યું કે આજે જાશું મોગલમાં. મંગળવારે ભીડ તો હશે પણ સાંજે એટલી નહીં હોય તો થોડીક વાર રહીને જાશું. તો 3:40 થઈ. આ ભાઈ અમે લગભગ અત્યારે 6-7 મેચ કરી, એક મેચ નથી જીત્યો.
હવા કેમ નથી આવતી?
બોલ, ઓછો ઓટો જૂટ્યું, ઓટો જૂટ્યું એ ઘરે. અને આમાં છોરી કેમ દઈ લે તને?
વાત તો છોરી ઉપર ક્યાંથી આવતું?
હા, ક્યાં
આમાં કેમ
આને મળશે ક્યાં?
કોક નાનો હતો ને કે મારી વાઈફ નો ફોન આવે તો આ કે આ તો અમે શું મંજીરા વગાડવા આવી. મમ્મી જોતી હતી ને ઘરે, એમાં મેં જોયું, એમાં આ બોલે અમે શું કે મંજીરા વગાડવા આવી.
હા હા હા, વ્લોગ માં ને.
હા કે હા હા,
હા, એક વ્લોગ માં આપણે બોલ્યા હતા, યાદ હોય તો.
ઈ કે હું શું મંજીરા વગાડે કર લે ગઈ મારા ભાઈ.
એક દી
તારે મંજીરા જ વગાડવાના અમારા ભાઈ.
આ ત્રણેય મંજીરા વગાડે.
ચેતા રાખ, તારી એ માન માન થઈ ગઈ.
માન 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 મોડી આવી પણ ઓડી આવી મારા ભાઈ.
હા,
ના એની એમાં ના એની.
હે હા,
નકર મૂંગા હે ને ભીખાઈ ગયા તારા. હા સંજય ભાઈ, આમાં કલાક કલાક અમે ઓડી નો હાલ છે.
હાલ તે ખરાબ થઈ જાય એમ.
મારી વાત તો સાંભળ.
મેન્ટેનન્સ બોરો માંગે.
ઓડી નો હાલ ફ્યુઝ ઉડી જાય, કલાક કલાક ચાલુ થાય, ઠંડી થાય ભાઈ ચાલુ થાય કરો.
પછી 4 દિવસ કામે રાખવી પડે.
કેટલો રિપેર કરીને ભાઈ
એ
ના ના,
નહીં નહીં, કલાકો ને કલાકો માથે મથવું પડે તો
પછી 4 દી કામે રાખવી પડે.
એના
રિપેર થાય.
એમાં મને એને દુનિયાની બધી ખુશી મળે હે.
હા, એના કરતા તો ફંટી,
ઈ ખરાબ થાય ને એમાં
ને અમને તારું જોઈને અમને ખુશી થાય.
ના, 4 દિવસ પછી કામ ઉપર રાખવા પડે, યાદ હે ને? 4 દિવસ.
એના કરતા તો ફંટી સારી ભાઈ, ઊભી રહેતી અફસોસ તો ના
હા, એ
મેન્ટેનન્સ તો નહીં કે
થાય.
ચના ખબર હે, ભૂત થઈ ગયા પછી
મેન્ટેનન્સ તો નહીં.
ઓડી તો મારા ભાઈ આમ આકો ને આમ આ
બગડે.
હા, ફંટી કદાચ ઊભી રહે ને,
ડિમાન્ડ વધી ગઈ, મારી
ફંટી જેવી
એ એમ નહીં,
ડિમાન્ડ વધી ગઈ.
ફંટી ઊભી રહે ને અફસોસ તો ના થાય કે ફંટી આ ઓડી ઊભી રહે ને એટલે આમ એમ થાય કે ભાઈ હા
આ તો તારે ફંટી જ લેવી ને, મતલબ ઈ તારે ફંટી જ ખપે ને.
આવો મેં ક્યાં
હે
ફંટી જોવા જવાની હતી
ના પાડી?
મારી વાત
કે
હવે મારા ભાઈ જે બોલો ને, ક્યારેક સરસ્વતી જીભ ઉપર બિરાજમાન થઈ ગયા હોય ને તો સાચું જ થાય, પછી
સાંભળ ને.
આજ ફંટી જોવા જવાની હતી.
ફંટી જ મળે. હા, પછી ફંટી જ મળશે, કેતો નહીં.
તો નકરે ઓડિયું તો આપણા કન છે, મર્સિડીઝ છે,
આપણું જીવન હે ને એ ગાડી ઉપર જ છે મારા ભાઈ.
લાડી
તારો ધંધો હોય મારા ભાઈ ગાડી.
માણસનું આ ગાડી લાડી ઈ જ માણસનું જીવન ગાડી ઉપર જ હોય.
એમની મને ખબર હે ને, ભૂત લઈએ તો ઓટી બગડી જાય કામમાં.
ફંટી મને ધોવાણા જ કાઢશે.
ના એ
ફંટી પણ 40,000 ની અફસોસ તો ના થાય. આ તો યાર 8 લાખ ની ગાડી.
ફંટી આવે ને તો ફટાકિયા જ થાય.
એમાં રૂગા ટાયર જ ગણવાનું.
અને આને બંટી જ કાપાય ને તો ફટાકે જ ફૂટશે કમ.
હે, ટાયર જ ગણવાનું.
હા, પાછળથી અફસોસ થાય એવું કામ જ નહીં કરવાનું મારા ભાઈ.
અફસોસ તને થાય, અમને નથી થતો.
મને અફસોસ થાય, મને તો મજા આવે.
હે,
ના, ભુજ ઓડી જાય
હા, અને
ટાયરમાં સમજો છો ને.
રીતે, ઓડી ભુજ જાય ને હવે 4 દિવસ બગડી જાય રીતે.
ઈ તો મારા કહું તો મને એમાં મજા આવે.
આને કોનો રસ છે સ્કૂટીમાં?
તને પેલા પેપડી નથી મળતી ને વાંયા હાલી નીકળે, પેપડી નથી મળતી આને.
ઈ તો ઈ સ્કૂટી જ છે. હા, તને પેપડી નથી મળતી, મળશે નહીં, મળશે નહીં.
હમણાં એક હલાવતા શીખ્યો હતો તો એ હલાવતા શીખ્યો હતો તો શું ને શું આ
તો
પાછા આમાં આમ લખાઈ લખાઈ નીકળે. એ શું કે
ના, એ વળી એમ કે લાઈટ જાય તો સારું.
આમાં બીજું આવે છે પછી શું? એ ડૂબી મારે ડૂબી.
વાયરિંગ મરી ગયા બધું.
હવે કઈ નીકળવું આપણે?
આની વાયરિંગ સુધારી નીકળી.
ગાડી પડી ઘરે, બાઈક થી જવું પડશે પેલા ઘરે.
પછી આવશું પાછા.
અચ્છા, તમે હાલ આવજો, પછી હું ઘરે રહી જઈશ. તમારો હોન્ડા એક લઈ આવવો પડશે.
એક્ટિવા લેતા આવજો.
તમે ભાઈ કેટલાક દિવસ ઘરે રહેવાય તમારે? આ ભાઈના બાલ એકદમ મસ્ત લાગે તો એ એમ લકડ્યા રાખે રૂગા કે સારા નથી લાગતા, સારા નથી લાગતા.
આ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. સાલી કેમ મોઢો હો, કેમ મારો છો?
હા, ભણતી હેરાન ન કર. શું કરવા આવી?
ફોટો ના ઉતારે. હે કોણ કોણ
શું કરવા આવી? શું કરવા આવી તું?
અહીંયા મને જુઓ, મોટા થઈ ગયા બા, હવે મોટા થઈ ગયા.
હે, મોટા થઈ ગયા અમે.
હવે આમ કરાવવાનું ન હોય એમ કહું જોતા.
વિડીયો ચાલુ હતો ખબર?
હે જોતા આઈ તો
એટલે વિડીયોમાં નહીં કરવાનું, બાકી ઓમ નામ કરવાનું.
ચુગલી તો કરવી ને લેવાની ઉતારની હે.
લે હરામી
હું ભણત્યા કે પેલા અહીં લે કરાવતા, હવે તો મોટા થવું ગયા, હવે ના કરાય એમ.
ભલે.
એ ના કરતા જાઓ, માણસ હાચો માણસ છે. ચના તું એ ચના તું ઘણું હાચો બોલતો ને એટલે તું હા બધા ડબ ઝાડ હાચો છો.
ઓ
હું જોવા ને ચનુ બધામાં હાચો જ હોય બોલ, ઈ ખોટો બોલી જ ના હંગે.
આ કોઈ દી હાચો ન વે.
હા, ઈ હાચો જ બોલે, બીજો વેણરો નહીં, ખોટો નહીં બોલે.
ગણેલ માણસ ખોટું નહીં બોલે.
હા તો આપે ખરા બીજા વેણ હારા.
હા, તે આમ અને આ રમલા કરે તો હમુરો ને મેં હાથો નડી ચાલશે આ. હા, હાચો ના બોલતો કે હમુરો આય રે તમે.
રમલે નડી હાલ તો.
હોવે હાચો બોલે તે બચારો હાચો બોલે ને એટલે ઈ પકડાવું જાય.
કેડી ગાલી મેલડી
બોરો માણસ છું ને એટલે આ જરા દબાવે.
નકર દેખવામાં જ મોહે, દેખવામાં જ હાચો લાગતો તો મારા ખાર જાય અહીંયાથી કે જના બોલ કી બોલ.
આઈફોન
હાલો જય શ્રી કૃષ્ણ, અમે નીકળી.
જાઓ જાઓ ફરવું આવો, જાઓ પાછા વહેલા વરવું આવો.
હજી થોડોક રિવીસમાં થોડોક એને કંટાળો આવે.
સારામાં ચાય દી દે, મજા આવી જાય, નીંદર આવી જાય.
હાલો ભાઈ,
હા હા પાડે ના આવી જોઈએ નીંદર.
તો જેવો છો ને ભાઈ, મેં ખાધું જ નથી સવારથી.
ઘરે જ ખાઈને આવતો હતો. ચાય દીધે ફટાફટ.
હાલો,
રકાબીમાં દઈશ કે કપમાં દઈશ?
તમે જેમાં ખપે એમ દે
તને કેમાં ખપે ભાઈ? એ
ભાઈ. હાથમાં.
હાથમાં. આ ભાઈ એ ચારવા મંડે વરું,
ઘરે ખાવા જડ્યું નથી.
ઘરે ખાવા જડ્યું નથી.
કે માલ લેવા તો
બે થોડી આવે યાર.
એનું મો મો ફોકસ કરવાનું.
હવા ચેક કરે થોડી. ઘરે નથી જડ્યું? એ લવ લીધી બચારા કે દે પાછી દે અને દે. આવી ગયા છીએ મોગલધામ. મંગળવાર પ્રમાણે પબ્લિક નથી ની.
હા તો ભાઈ ટાઈમ ના
સરસ મજાના દર્શન થઈ ગયા છે. અહીંયા આવીને એટલે વાતાવરણ જ અલગ હોય, મજા જ આવે.
મજા જ આવે.
કેટલું બધું ઓલું થઈ ગયું પરિવર્તન અહીંયા. હું પેલા Kabrau જ ભણતો તો, કાંઈ નતું, ખાલી વડ હતું અને એના નીચે નાનું એવું મંદિર હતું. હવે તો બધું ઘણું બધું પરિવર્તન થઈ ગયું. જલ્દી ફટાફટ દર્શન કરી લઈ, પછી અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી. ચાની પ્રસાદી. દર્શન કરી લીધા સરસ મજાના, ચા પી. હવે શું કરું, આરતીમાં બેસવું હે કે
અને વાળીએ
વાડી જવું? વાડી શું કરું, કેટલી વાર બેસું વાડી?
જોઈ આવી ને
ઓહો મહેશભાઈ કેતા નથી યાર તમે
તમે કઈ પહોંચી
અમારો ઓચિંતાનો થઈ ગયો ભાઈ નક્કી.
સરપ્રાઈઝ.
માતાજીએ બોલાવ્યા.
તો ભેગા ચાલ્યા ના હોત ફેમિલી હે?
હા,
હા
હવે નથી પાર.
બરાબર.
હીરા છે નો દેખાણો. મેં કીધું આ બાજુમાં આ વિડીયો ચાલુ પડી ગયો ભાઈ.
વાડે મેળે મેળે આવી ગયું.
મેરે મેરે આવી ગયું ને.
કર્યા દર્શન કર્યા?
ના બસ હવે દર્શન.
કરો કરો.
હા ભાઈ.
હા મહેશભાઈ પણ આવી ગયા. પાર્થ. હવે આ ભાઈઓ તો આરતીમાં બેસવા ના પાડે બે યાર, હું તો કહું હાલો ને
હાલ એને બીજા કામ છે.
આરતી. ઓમે આપણે આયા નથી સમુરા કેટલા દિવસ છે, આરતીમાં બેસીને મજા આવે.
હવે ઈ કે તમે જાઓ ને હું બેસું.
આને ગુટખા ખાવાય બીજું કાંઈ નથી, અંદર ખાઈ નહીં શકે એટલે હરામી.
ખાલી જડી આવેલો ઈ, ખાલી જડી આવેલો ઈ.
હે
બેઠે બેઠે આ વજન જ એટલો, એક પગમાં જ ભાર આવે.
હા, ઘણી વાર બેસો ને તો આમ પગ ખાલી ચડી જાય.
ઘરે રહેતો હતો હું. હા હા કિરણભાઈ તમે અહીંયા? અમે અહીંયા આયા.
હાલ ચાય પીએ.
ચાય ક્યાં હવે? સારામાં ચા દઈ દો
સમજો.
ભાઈ, ચાય દે, ચાય દે.
હવે ચાય બાય પી લે.
મફત નહીં.
ના હોય.
જો ભાઈ તમે બધા યોતા ભાઈ.
કેને કીધું ભાઈ ચાય નો અમારે કોફી પીવી હતો.
આ ભાઈ કોફી બનાવો.
હવે નહીં હાલે, માઠા લાગજો. હાલે હાલે સોરા.
આ તો હાલ યાર નીકળે ને તઈ મને ખબર પડી આ મેં કીધું રસ્તો જોયો લે.
શું કે ભાઈ મજામાં?
ફોન આવ્યો
તો બસ મજા ખપે.
ફોન આવ્યો મને.
હે ના હોય.
ફોલો કરે લે તને.
વાહ તો ડબલ રૂપિયા દેશે આ ભાઈ તને ચાય ના. હાલું તો તમારે હાલું તો
હાલવાનું છે એવું હાલો તો ઘણું છે, અહીંયા નતો હાલો ભલે મને.
એ મને જ કીધા રાખે બોલ, પોતે તો કોઈ દી નક્કી કરતો નથી. ઈ જે કહે નથી હું હાલવા તૈયાર જ છું.
વિચાર હતો પણ કાલે તે બધા લાઈવમાં ફોન લીધો ને કે
એનું કેદી આવો બોલ, તું કે તે દી હાલ ચોખવટ કર ભાઈ, તું મારા ઉપર નથી.
તમારું થવું ને
ઈ ભલે જે હોય તું નક્કી કર હાલ.
નક્કી કરીએ બરાબર અઠવાડિયું.
હજી જો પોતાનું નક્કી નથી ને મને કીધા સંભળાય રાખે.
હમણાં હાલો તું લારો દેતો પેલા તું ને.
હવે ભાઈ મેં તને કીધું નું કીધું છે સાતમ આઠમ પછી હું ફ્રી જ છું. હાલો ભાઈ હવે અમે નીકળી.
ભલે હાલો.
મળ્યા. હાલો ભાઈ મજા આવી?
ભલે હાલો. હો હો મજા. તમે મળવા આટું ને આયા.
ના હોય.
ના હોય.
અહીંયા જ છું.
હા હા કોટડાના છે.
બરાબર.
ભાઈ કોટડા ના છે.
એમાં શું કોટડા ના હોય તો એમાં હોય
આને કોણ ના ઓળખે યાર? ઈ તો ઓળખે ને.
બીજું ભાઈ ને ફેન બોલા ભાઈ શું કે છે ને?
ભીડ આવે ને ગોગો એકાદો તો ફાડે.
એટલે તમે હાથું બેઠા.
હા, આનું માઇન્ડ બોલો રમેશ નું.
વિજય એવું નથી, આ થોડોક છે આ કણું આ ગંભીર ને આ મોડ દર્દી ને નામ નથી લેવું ગામનું.
હા.
એમ કાપી નાખશે.
હા હા, મોઢર તો હાચી જ વાત છે, કાપવાનું શું હોય? મોઢર તો મોઢર છે, મોઢર ના માણસ હરામી છે.
એ પાસે
હું તો મૂંગે મોડે નું પણ.
ભાણે તો મોઢર નું ને.
ઈ સલાહ
પાણી તો પીતો હોય ને.
આ તો તું જેવો જ છે એમાં આ મને આ તો આ
હું માસી આ બધી
આપણી તો ઇજ્જત
પોતે ખોવા એટલે તું એ પાછો ખોરાવજે.
સમજ્યા?
હા હા.
આ બધેથી હું સીધો થા, તમે દેખાતો જરાક મારે કહું છે કે નજરમાં આવજો.
આપે ભોળા
ખબર દુનિયામાં ફર્યો હોય ને ખબર જનુ બચાડ ફર્યો નથી એવો લચી
આ છે
જનો મોતી વધારે ફર્યો હશે.
લચી માણી એમ નથી ફર્યો.
હા.
ઈ હાચી માણીમાં ફર્યો.
હા
હું ઘણો બધે ભેગો ફરતો હોય ને હાચા હોય ખોટા હોય.
તો ફરતો તો હોય જ ને.
ચનો ઘણું જરા ખોટો છે તો એ ભેગો ફરતો એની સંગત આવતી હોય.
ઈ ગામડીમાં ક્યાં ફરવા આવે? તું તો હાજે ગામડીમાં ફરવા આવ ને.
હા, ઈ છે.
તો અને હવે પાછું વિડિયો ઉતારશે એ સીધી ગામડે.
ભમેલ હે, ભમેલ.
ઓલે ઓલે.
ઓલે ઓલારું.
ના ના બચ્ચા દજ છે.
બધું રોગ હોય.
આજ કીધે રાજી થશે પાછો તમે ભણસ ને તો.
હા તો તમારું નામ આવશે એટલે ઘણા જોશે મારા વિડીયો.
ઓલે ને ભમેલ ભણસ તો બધા તારા સુખી દુખી રાજી.
હા ક્યાંક મેળ પવીએ.
મેળ થવું છે આની વાર છે, જીણા ચાલવી પડશે.
હા અમે માસી એને જ કરશું.
અત્યારે થા તું.
હું એને કહીશ મોડી લાવસ તો ઓડી લાવસ.
27 નું તો
ના રે.
ના ના તું કાણ સમજતો નહીં. માસી આજકાલથી મો થોડો ઓળખતા કે વાત કરતો હતો.
લે.
હે માસી?
એ તો અમારા ગામનું છે ને એટલે થોડી ખબર.
તો
અને જના તું અફસોસ ના કર્યો, તો જરૂર જશે તું
આનું ખાવાનું નથી.
ના કરતો ઈ તો ના પાડે, મારે નથી હગાઈ નથી કરવી મારે.
લોકમાં મસ્તા લાગતો છો. ઈ થો ઈ અત્યારે ઈ ના કરે ભલે કરે રહ્યો, એને કરવો હશે તો જશે.
ના જ પાડે, કરવા જ નથી, લગ્ન
એને ખપતી જ નથી,
ચોખ્ખો માણસ એકદમ હોનાનું માણસ છે ઈ.
જ નથી કરવા.
એને ખપતી જ નથી, પણ ના પાડતો ચોખ્ખી.
ઓ માં હોનાનો સા મારા નથી.
હા લીટું નહીં એ કોઈ.
ઈ આવશે દેવા, એને ખપતી નથી પણ એકડે આવશે.
હે ખપતી?
હા હા બઈ હોતા ખરા થોડી.
હા.
ચાય પીતો જ જાઓ કા.
ના ના, ચાય નથી પીવી.
ચણો અને રમેશ તો નીકળી ગયા છે ઘરે ને મેં પણ સરસ મજાનું જમી લીધું. હવે ફૂલ નીંદર આવતી હતી, આજે થાકી રહ્યા તો ફટાફટ મેં કીધું સૂઈ જાય ને વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય, મજા જ આવી હશે. આવા ને આવા રોજ ડેલી વ્લોગ આવવાનું ચાલુ થઈ ગયા છે મસ્ત મજાના એકદમ. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો ને લાઇક શેર ગમે તો તમે કરો જ છો, એ તો કહેવાની જરૂર નથી. તો વ્લોગ કરી દઈએ પૂરો. જય શ્રી રામ.